હેલો ફ્રેન્ડ્સ, ઉમંગ મોદી તમારા માટે નવી વીડિયો લાવ્યો છું કે જેમાં આપણે મની ટ્રાન્સફર મોબાઈલના દ્વારા કેવી રીતે કરી શકાય, મોબાઈલ દ્વારા મની ટ્રાન્સફર કરવાની પૂરી પદ્ધતિ આપણે જાણીશું. અહીંયા સૌથી પહેલાં આપણે કેવી રીતના મની ટ્રાન્સફર થશે મોબાઈલથી આપણે જોઈએ. તો આપણે અહીંયા જોઈશું કે કેવી રીતના આપણું આ થશે. તો સૌથી પહેલાં મોબીસફરની એપ્લિકેશન છે એને આપણે ખોલીશું. આ રીતના મોબીસફરની એપ્લિકેશન ઓપન થશે. એમાં આપણે ઉપર અહીંયા આપણો યુઝર કોડ લખવાનો છે આમ, અને લોગિન કરી લેવાનું છે. લોગિન થઈ જઈશું એટલે આવી રીતના આપણને શો કરશે. હવે મારે મની ટ્રાન્સફર કરવું હોય તો આપણી જોડે અહીંયા મની ટ્રાન્સફર નામનું ઓપ્શન છે, આના પર આપણે ક્લિક કરીશું. મની ટ્રાન્સફર પર ક્લિક કરીશું એટલે અહીંયા એવું કહે છે કે રેમિટન્સ મોબાઈલ નંબર નાખો. તો હું અહીંયાથી મોબાઈલ નંબર લખીશ, જે નંબરથી મારે ફંડ ટ્રાન્સફર કરવું છે એ હું અહીંયા લખું છું. જેવી રીતે કે આ રીતના મોબાઈલ નંબર કર્યો, પછી એને આ વાળું ઓપ્શન છે લોગિન રજિસ્ટર, તો હું એના પર ટચ કરીશ. તો મારા જેટલા પણ એકાઉન્ટ મારામાં એડ છે એ બધા એકાઉન્ટનું લિસ્ટ અહીંયા આપણને બતાવે છે. આ સિવાય મારે કોઈ નવું એકાઉન્ટ એડ કરવું હોય તો ન્યૂ બેનિફિશરી દ્વારા થાય છે, પણ આપણે વાત કરીશું કે કેવી રીતના આ વસ્તુ થાય. તો આપણે જોયું કે આ આવ્યું કેવી રીતે, તો આને રજિસ્ટર કરેલું છે. આ 9067602090 જે નંબર છે એના પર આપણે આ રજિસ્ટર કરેલું છે. રજિસ્ટર થયા પછી રજિસ્ટર કરવાની પ્રોસેસમાં મોબાઈલ નંબર નાખ્યા પછી, મોબાઈલ નંબર જોડ્યા પછી તમારા રજિસ્ટર નંબર ઉપર ઓટીપી આવે છે અને એમપિન, રી એમપિન એ આપણે અંદર બનાવવાનું છે, જે રીતે પહેલાંમાં કરતા હતા એ રીતે. અને ઓટીપી નાખ્યા પછી સબમિટ કર્યા પછી આના દ્વારા આપણને આવી રીતનું જોવા મળશે. આપણું ડેશબોર્ડ પર આવી રીતના આપણને સ્ક્રીન પર જોવા મળશે. હવે નવું એકાઉન્ટ એડ કરવું હોય તો ન્યૂ બેનિફિશરીમાં જવું પડે. અહીંયાથી વિધાઉટ યુઝિંગ આઈએફએસસી અને યુઝિંગ આઈએફએસસી, તો મારે આઈએફએસસી કોડ વગર જ જે આવે એના દ્વારા બેંકમાં મોકલવું છે. હું અહીંયા જઈશ, બેંકનું નામ લખ્યું, ઓટોમેટિક અંદર આવી જશે આ એનો આઈએફએસસી કોડ. આપણે નામ લખીશું નામ લખ્યું, એકાઉન્ટ નંબર લખવાનું છે. હું એકાઉન્ટ નંબર ટાઈપ કરી દઉં છું. તો આપણે એકાઉન્ટ નંબર લખી દીધો છે. હવે હું આઈએફએસસી કોડ અહીંથી લખું છું. અરે, આઈએફએસસી કોડ નહીં, આપણી પાસે જે એમપિન છે એ એમપિન અહીંયાથી ટાઈપ કરીશું. એમપિન લખ્યો, એડ બેનિફિશરી કરીશું, એડ થઈ જશે. હવે આવી રીતનું આપણને શો કરશે. એમાં આપણે જોઈશું કે આપણે નવું એકાઉન્ટ એડ કર્યું એ ક્યાં છે. તો આ પહેલા નંબર પર જ છે. આ પહેલા નંબરનું એકાઉન્ટ જે અહીંયા જોવાઈ રહ્યું છે આ વાળું છે, not verified લખેલું છે. તો હું આને શું કરીશ? અહીંયા એના પર ક્લિક કરીશ, એના પર ટચ કર્યો, આના પર, નામ પર, એટલે એની એકાઉન્ટ ડિટેલ બતાવી. મારે આ એકાઉન્ટ કોના નામ પર છે એ વેરીફાઈ કરવું હોય તો મને ચાર્જ લાગશે 4 રૂપિયાનો, 4 રૂપિયાનો ચાર્જ લાગશે. તો હું શું કરીશ? તો હું આ જે લાલ કલરની અહીંયા છે એના પર ક્લિક કરીશ, ઓકે કરીશ તો ગ્રીન કલરનું આવ્યું, ઉપર નામ આવી ગયું એનું. હવે મારે પૈસા મોકલવા છે તો હું આઈએમપીએસ કરી શકું. આઈએમપીએસ નામનું ઓપ્શન છે, એના પર ટચ કરીશું. આઈએમપીએસ એટલે ઇન્સ્ટન્ટ પેમેન્ટ જાય. પછી અહીંયા ક્લિક કરીશું, મારે જે રૂપિયા મોકલવા છે હું અહીંથી લખીશ, પછી અહીંયાથી લખીશ પિન અને પછી પે નાવ કરીશ તો આપણને ચાર્જ સાથે બતાવશે. Account number, IFSC code, mode આપણો આઈએમપીએસ મોડ છે, ઇન્સ્ટન્ટ પેમેન્ટ જાય, નામ, પાર્ટી, એકાઉન્ટ નેમ, અમાઉન્ટ, એની ફીઝ અને ટોટલ આઉટસ્ટેન્ડિંગ આપણને આટલા લાગ્યા બતાવશે કે 250 કપાશે. હવે હું આને કન્ફર્મ બટન કરીશ એટલે 250 રૂપીસ અહીંથી એ પાર્ટીના એકાઉન્ટમાં પે આઉટ થઈ જશે. જેટલી પ્રોસેસ ચાલે ચાલવા દઈશું, વેઇટિંગ લેશે તો થવા દઈશું. છેલ્લે આ રીતની આપણને ટ્રાન્ઝેક્શન સ્લીપ મળશે. આ સ્લીપને આપણે આ પ્રિન્ટવાળા ઓપ્શન પરથી પ્રિન્ટ કરી શકીએ. જો આપણે પ્રિન્ટ ના કરવી હોય તો આપણે શું કરીશું? ડન. આટલું કરતાં જે 250 રૂપીઝ મેં સેન્ડ કર્યા છે એ પાર્ટીના એકાઉન્ટમાં જમા થઈ જશે. હવે હું અહીંયા જઈશ, હોમ કરીશ, મારું લેઝર રિપોર્ટ આમાં ખબર પડે, આપણું પોતાનું લેઝર અહીંયા ખબર પડે કેટલા આવ્યા કેટલા ગયા. લેઝર આ રહ્યું, અહીંયા લેઝર છે, આના પર ટચ કરવાનું. લેઝર પર ટચ કરીએ તો અહીંયા બતાવે છે કે મેં જે પેમેન્ટ મોકલ્યું એની બધી ડિટેલ બતાવે છે. તો આજનું મારું પહેલું ટ્રાન્ઝેક્શન આ રહ્યું, રેફરન્સ આઈડી છે, આજની તારીખ, આજનો સમય.
પછી તો બતાવે, પહેલી એન્ટ્રી આ રહી નીચે બતાવે, જેમાં 4 રૂપિયા મેં વેરિફિકેશનના નાખ્યા. પછી આ ₹250 debit, ₹250 બતાવે છે, જે આ ગયા મોબીસફર DMR domestic money transfer દ્વારા. પછી આ બીજા આપણી જોડે બતાવે છે 0.15 પૈસા ડેબિટ થયા, એ શું છે? ટીડીએસ છે. પછી ઉપર બતાવે છે કે ક્રેડિટ 4 રૂપિયા, તો 4 રૂપિયા શું છે? તો મોબીસફર ડીએમઆર કમિશન, તો કમિશન આપણને 4 રૂપિયા મળી ગયું અહીંયા. તો આ રીતના બધી ડિટેલ્સ આપણને મળશે. આ રીતના આપણું લેઝર જોવાય, કમિશનના અંદર નીચે મોબીસફર ડીએમઆર કમિશન, એવા કમિશનનો ઉલ્લેખ આવી રીતે થાય. તેનું ધ્યાન રાખવું જોઈએ કે કેવી રીતે કમિશનનો ઉલ્લેખ થાય છે. તો જેને પણ કોઈ કન્ફ્યુઝન હોય આ વિડીયો જોઈ ને મની ટ્રાન્સફર કરે અને આ વિડીયો જોઈ ને જે વસ્તુ ના ખબર પડે, કોઈ બીજો ક્વેશ્ચન હોય તો મને પર્સનલી કોલ કરે અથવા વોટ્સઅપ કરે. નવા લોકો જે લોકોને મોબીસફર જોડે જોડાવાની ઈચ્છા છે તો મને સંપર્ક કરે. ગમે તે એરિયાથી હશો, અમે તમને અહીંયાથી સપોર્ટ કરીશું અને એજન્સી મળી જશે. કોઈ પણ એરિયામાં હશો, આપણે એજન્સી આપીશું. તો તમે મને free feel to call us. તમે ગમે તે રીતે કોઈ પણ મૂંઝવણમાં મૂંઝાયા વગર ડાયરેક્ટ મને કોઈ પણ ક્વેશ્ચન પણ કરી શકો છો અને કોલ પણ કરી શકો છો. ઠીક છે, તો જય સ્વામિનારાયણ. આ મારી વિડીયો અહીં સુધી હતી. આ વિડીયોને ગમે તો લાઈક કરજો અને કમેન્ટ કરજો. જો તમે કોમેન્ટમાં તમારો નંબર લખશો તો હું તમને એ નંબર જોઈને કોલ કરીશ સામે. જેને મોબીસફરમાં ડિસ્ટ્રીબ્યુટર બનવું હોય મને સંપર્ક કરી શકે છે અને જેને નવી એજન્સી લેવી હોય એ પણ મને સંપર્ક કરી શકે છે. નમસ્કાર.